સુરતમાં આર્થિક રીતે નબળા ઘર વિહોણા પરિવારને ગરીબી ધોરણે સરકાર દ્વારા આવાસ ફાળવવામાં આવે તેવી માંગણી surat કલેકટરને કરાઈ. સુરતમાં અનેક લોકો ઘર વિહોણા છે, ત્યારે surat કલેકટરને સામાજિક આગેવાન દ્વારા જણાવાયું હતું કે surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહી છૂટક મજૂરી કામ કરી જીવન નિર્વાહ કરતા આર્થિક રીતે નબળા ઘર વિહોણા લોકોને પોતાનું ઘર ન હોવાથી જીવન જીવવામાં અસહ્ય તકલીફોથી પીડાવવું પડે છે. તેઓને સરકાર દ્વારા આવાસ ફાળવવામાં આવે તેવી માંગણી કરાઈ હતી. સાથે તેઓ પાસે ઘર ન હોય, સરકારની કોઈ યોજનાનો લાભ પણ મળતો ન હોય તેમ પણ કહ્યું હતું.
મારું નામ વિલાસબેન દેવી પૂજક છે. અમે બંબા ગેટ થી આવ્યા છે, અમરોલી આવા આપણે ફાયર સ્ટેશનની સામે. અમે આટલા વર્ષથી રહ્યા છે, કેટલી તકલીફ વેઠી હશે, મચ્છરા છે, કોઈ પાણીની સુવિધા નથી, અમારે ઘરની સુવિધા નથી. એટલે સરકારને અમે માંગણી કરવી છે કે અમને આવાસમાં ઘર આપો, ગમે ત્યાં અમને આપો રહેવા માટે. અમે આ દુઃખ ઝેલવી છીએ, પણ બધી બહેનો ઝેલે છે, એટલે હું બધી બહેનોની ઈ જ ઈચ્છા છે કે અમને ઘર આપો.
કેટલી બહેનો અહીંયા આજે?
કમસે કમ સો દોઢસો બહેનો છે અહીંયા કણે. હા, દોઢસો બસો હશે.
કેટલા વર્ષોથી બેન તમે ત્યાં રહો?
અમે પંદર વર્ષથી વીસ વર્ષથી ત્યાં રહ્યા છે, પણ કોઈ અમને આવ્યું નથી, કોઈ સરકારી લાભ ત્યાં કણે અમને પૂછવા કે અમારી સહાયતા લેવા કોઈ આવતું નથી ત્યાં કણે. એટલે સરકારને અમે એ કહીએ છે કે અમે ભારતમાં રહેવી છીએ તો અમે બી માણસ એવી, અમારું બી તમે જાણકારી લો, અમને ઘર બાર આપો, બધું આપો. અમે બી રહીએ છે, બધું આપીએ છીએ, એવું નથી. અમારા નાના નાના છોકરા છે, કેટલા કેટલા વર્ષોથી અમે રહીએ છીએ ત્યાં કણે ઝુંપડપટ્ટીમાં, પણ કોઈ લાભ અમને નથી મળતો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.